નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસને મંગળવારના રોજ તલની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને તલની આવક અંગે વાત કરીએ તો સોળસો ને સાઠ કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ તલના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને તલના બજાર ભાવ અપડેટ મળતા રહે.
કોને બોલો લેવાય? બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ પાંચ નવ અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ બેતાલીસ મારા પચાસ બાવન ચોપન ચોપન સાઠ પાંચ સાઠ છ સિત્તેર અડસાઠ ઓગણીસ અડસઠમાં લખો.
ભાઈ, નવા સફેદ તલ છે, ઓગણીસો ને અડસઠ રૂપિયાના ભાવ થયા છે. સારી ક્વોલિટીમાં તલ છે ભાઈ, દાણે પણ સારું છે, કલરમાં પણ લાઇટમાં એકદમ ચોખ્ખા તલ છે. ઓગણીસો ને અડસઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી.
પંચાણું પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ ઓગણીસ ત્રીસ ઓગણીસો ને ત્રીસ.
બંગલાનું જોઈ લેજો.
ત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ પાંચસો સાઠ છ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર એંસી અઠોતેર ઓગણીસ અઠોતેરમાં.
ભાઈ, આ તલનો ભાવ ઓગણીસો ને ઇઠ્ઠોતેર રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, દાણે પણ સારું છે ભાઈ, કલરમાં પણ લાઇટમાં. ઓગણીસો ને ઇઠ્ઠોતેર રૂપિયાના ભાવ છે છે નવા સફેદ તલના. સારી ક્વોલિટીમાં તલ છે ભાઈ, ઓગણીસો ને ઇઠ્ઠોતેર રૂપિયાના ભાવ.
પચાસ પંચાવન બાર બાર તેર પંદર નવ બે હજાર બે હજાર બે હજાર બે હજાર ભાઈ
ભાઈ, આ સફેદ તલનો ભાવ બે હજાર રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટી તલ છે ભાઈ, એક સરખો દાણો છે, કલરમાં પણ લાઇટમાં એકદમ ચોખ્ખા તલ છે ભાઈ. બે હજાર રૂપિયાના ભાવ છે છે નવા સફેદ તલના. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી તલ છે ભાઈ, બે હજાર રૂપિયાના ભાવ થયા છે સારી ક્વોલિટીમાં.
પિસ્તાલીસ બોલું છે પચાસ પંચાવન પચાસ અઢાર પચાસ બાવન ચોપન ત્રેપન સાઠ પાંચસો સાઠ છ સિત્તેર અડસાઠ સિત્તેર બોતેર તોતેર પંચ્યાસી બાર નેવું એકાણું નેવું અઢારસો નેવું બાણું ત્રણ ચોર પચાસ નવ ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર સાઠ ઓગણીસ સાઠમાં લખો.
ભાઈ, આ સફેદ તલના ભાવ ઓગણીસો ને સાઠ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીને ભાઈ, દાણે પણ મોટું છે, કલરમાં પણ સારું. ઓગણીસો ને સાઠ રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ છે ભાઈ. ઓગણીસો ને સાઠ રૂપિયાના ભાવ નવા તલના, ઓગણીસો ને સાઠ.
બેતાલીસ પાંચ પચાસ બાવન ચોપન ચોપન સાઠ પાંચસો સાઠ છ સિત્તેર અડસાઠ ઓગણીસ અડસાઠ ડબલ આર ઓગણીસ અડસાઠ.
ભાઈ, આ તલનો ભાવ ઓગણીસો ને અડસઠ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ છે ભાઈ, ઓગણીસો ને અડસઠ રૂપિયા. દાણે પણ લાઇટમાં છે, કલરમાં પણ સારું. ઓગણીસો ને અડસઠ રૂપિયાના ભાવ થયા છે નવા સફેદ તલના, ઓગણીસો અડસઠ.
પાકા કરવાનું લેવું હોય ફટાફટ. અઢાર અઢારસો અઢારસો માં લખો ભાઈ.
ભાઈ, નવા તલ છે, અઢારસો રૂપિયાના ભાવ થયા છે આ તલના. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, રાતો દાણો વધારે છે, અઢારસો રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી તલ છે ભાઈ, અઢારસો રૂપિયાના ભાવ. નવા સફેદ તલ અઢારસો રૂપિયા.
પંદર પંદર પંદર. અઢાર પંદરમાં લખો. હાલો બોલો. સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન બાવન અઢાર બાવનમાં લખ ભાઈ બાવન.
ભાઈ, આ સફેદ તલનો ભાવ અઢારસો ને બાવન રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી તલ છે ભાઈ, અઢારસો ને બાવન રૂપિયા. દાણે ઝીણા મોટું છે ભાઈ, કલરમાં પણ મીડિયમ. અઢારસો ને બાવન રૂપિયાના ભાવ છે છે નવા સફેદ તલના, અઢારસો ને બાવન.
જોવા મળો. હા હા, પાંચ દસ પંદર પચીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચ્યાસી પંચાનવે પંચાણું નેવું સત્તર નેવું સત્તર નેવું સત્તર નેવું માં લખો તરત.
ભાઈ, આ સફેદ તલના ભાવ સત્તરસો ને નેવું રૂપિયાના થયા છે. ક્વોલિટીની વાત કરીએ, મીડિયમ ક્વોલિટી કરતાં નીચો માલ છે ભાઈ, દાણે પણ ઝીણા મોટું મિક્સ છે, કલરમાં પણ મીડિયમ, કાંકરીવાળો માલ છે ભાઈ, સત્તરસો ને નેવું રૂપિયાના ભાવ થયા છે.
સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ સત્તર પાંચ સત્તર પાંચમાં છ આઠ દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ અડતાલીસ અડતાલીસમાં લખો તરત.
ભાઈ, આ સફેદ તલનો ભાવ સત્તરસો ને અડતાલીસ રૂપિયા થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ, મીડિયમ ક્વોલિટી કરતાં નીચું છે ભાઈ, રાતો દાણો વધારે છે, સત્તરસો ને અડતાલીસ રૂપિયાના ભાવ.
બે ચાર નવ એકાણું સત્તર પંચાણું બે હજાર બે હજારમાં લખો ભાઈ આવકાર.
ભાઈ, આ સફેદ તલના ભાવ બે હજાર રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં તલ છે ભાઈ, દાણે પણ સારું છે, મોટો દાણો, કલરમાં પણ લાઇટમાં. બે હજાર રૂપિયાના ભાવ થયા છે નવા સફેદ તલના, બે હજાર રૂપિયા.
બોલવું ને ચોવીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પાંસઠ ઓગણીસો નેવું પંદર નેવું નેવું બાણું ત્રણસો બાણું બાણું
ભાઈ, આ તલનો ભાવ પંદરસો ને ચોરાણું રૂપિયા થયા છે. જૂના તલ છે, જોઈ લો ક્વોલિટી, રાતો દાણો વધારે છે ભાઈ, દાણે પણ ઝીણા મોટું મિક્સ છે, પંદરસો ને ચોરાણું રૂપિયાના ભાવ થયા છે.
સિત્તેર ઓગણીસ સિત્તેર ભાઈ પિચો એકોતેર ઓગણીસ એકોતેરમાં લખો આવકાર.
ભાઈ, આ સફેદ તલનો ભાવ ઓગણીસો ને એકોતેર રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, મોટો દાણો છે ભાઈ, કલરમાં પણ લાઇટમાં છે, એકદમ ચોખ્ખા તલ. ઓગણીસો ને એકોતેર રૂપિયાના ભાવ થયો છે નવા સફેદ તલના. જોઈ લો ક્વોલિટી, ઓગણીસો ને એકોતેર રૂપિયાના ભાવ.
પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ સત્તર ને પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર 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 પાંઠ રૂપિયા લખો આરા.
ભાઈ, આ સફેદ તલનો ભાવ સત્તરસો ને પાસઠ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ, મીડિયમ ક્વોલિટી કરતાં નીચું છે ભાઈ. સત્તરસો ને પાસઠ રૂપિયાના ભાવ થયા છે. કાકરી પણ છે, રાતો દાણો વધારે, સત્તરસો ને પાસઠ.
પચીસ રૂપિયા હજાર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંત્રીસ પચાસ સિત્તેર પંદર ઓગણીસો પાંચ દસ પંદર પચીસ પંદર અઢાર ઓગણીસ પંદર નો એકવીસ
ભાઈ, આ સફેદ તલનો ભાવ ઓગણીસો ને પિસ્તાલીસ રૂપિયાના થયો છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં તલ છે ભાઈ. દાણે પણ એક સરખું છે, કલરમાં પણ એકદમ સફેદ છે ભાઈ. ઓગણીસો ને પિસ્તાલીસ રૂપિયાના ભાવ.
સોળસો સાઠમાં જાય સોળ સાઠ પાંચ છ ત્રણ ચાર બોતેર તોતેર પંચોતેર સિત્તેર સોળસો ને સિત્તેરમાં લખો હારા.
ભાઈ, આ સફેદ તલનો ભાવ સોળસો ને સિત્તેર રૂપિયાના થયો છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં નીચું છે ભાઈ. સોળસો ને સિત્તેર રૂપિયા. દાણે ઝીણા મોટું મિક્સ છે, કલરમાં પણ રાતો દાણો વધારે, સોળસો ને સિત્તેર રૂપિયાના ભાવ.
પંદરસો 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 હાલો નો પંદરસો લખો હારા.
ભાઈ, જૂના સફેદ તલ છે, પંદરસો રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી સફેદ તલ છે ભાઈ. દાણે પણ મીડિયમ છે, કલરમાં પણ મીડિયમ, પંદરસો રૂપિયાના ભાવ થયા છે જૂના સફેદ તલ.
પંદરસો ઉપર પંદરસો દસ પંદર ચાલીસ પચાસ સાઠ સિત્તેર ઓગણસો પાંચ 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 પાંચમાં હતા.
ભાઈ, આ સફેદ તલનો ભાવ સોળસો ને પાંચ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ, મીડિયમ ક્વોલિટી કરતાં નીચું છે, કલરમાં પણ રાતો દાણો વધારે ભાઈ. સોળસો ને પાંચ રૂપિયાના ભાવ થયા છે. ભાઈ, આ સફેદ તલનો ભાવ સત્તરસો ને ઇઠોતેર રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ, મીડિયમ ક્વોલિટી માલ છે ભાઈ. સત્તરસો ને ઇઠોતેર રૂપિયાના ભાવ થયા છે. કાકરી પણ છે, સત્તરસો ને ઇઠોતેર રૂપિયા નવા સફેદ તલ.